મિત્રો, તમારા ફેમિલી મિત્રોમાં કોઈનું શરીર વધી ગયું હોય, જાડા થઈ ગયા હોય તો ઉપાધિ નહીં કરવાની. અરે ચહેરો કાળો થઈ ગયો હોય, કાળા કુંડાળા હોય, ખીલ હોય, ખીલના ડાઘ હોય તોય ઉપાધિ નહીં કરવાની. તમારા દાદા દાદીને કે ફેમિલીમાં કોઈને ડાયાબિટીસ થઈ ગયું હોય તોય ઉપાધિ નહીં કરવાની. તમારા માટે હું અત્યારે પહોંચી ગયો છું જેતપુરમાં ધારા એન્ટરપ્રાઇઝમાં, કંપનીમાં જ પહોંચી ગયો છું. અહીંયા દેશી ઔષધિઓમાંથી દરેક પ્રોડક્ટ બનાવવામાં આવે છે. શરીરના તમારે કોઈ પણ રોગ હોય તો ઉપાધિ કર્યા વગર પ્રોડક્ટ મંગાવી લેવાની, કેમ કે અહીંયા એવી પ્રોડક્ટ બનાવે છે કે જેથી કરીને કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી, કેમ કે અલગ અલગ ઔષધિઓમાંથી આ દરેક પ્રોડક્ટ બનાવવામાં આવે છે. સાહેબ, મને એ કહો કે આ વખતે તમે નવી નવી કઈ કઈ પ્રોડક્ટ લોન્ચ કરેલી છે?
આ વખતે નવી એક આપણે ફેસ કીટ મૂકેલી છે. કોઈને ચહેરો કાળો હોય, ખીલ હોય, કાળા કુંડાળા હોય તો એના માટે ફેસ ક્રીમ અને ફેસ વોશ છે.
હા હા,
ડાયાબિટીસ માટે પણ આપણી પાસે બહુ સારી અસરકારક પ્રોડક્ટ છે. વજન ઘટાડવા માટે પણ બહુ સારી પ્રોડક્ટ છે. આ સિવાય હરસમસા, પથરી, સાંધાના દુખાવા, બીજી ઘણી બધી પ્રોડક્ટ છે. ટોટલ સૌથી વધારે પ્રોડક્ટ આપણે અહીંયા જેતપુરમાં ખુદ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને દરેક જગ્યાએ મોકલીએ છીએ.
વાહ! એટલે પગના તળિયાથી લઈને માથાના વાળ સુધી શરીરમાં કોઈ પણ તકલીફ હોય એટલે અહીંયાથી તમને આયુર્વેદિક પ્રોડક્ટ મળી રહેશે. અને બીજું મને એ કહો સાહેબ, આ તમે જે ફેસ કીટ બનાવેલી છે, હવે આને કઈ રીતે વાપરવાની હોય છે? માર્કેટમાં અત્યારે ઘણી બધી પ્રોડક્ટ આવે છે પણ માણસોને રૂપિયો ખર્ચ થાય, રિઝલ્ટ નથી મળતા. તો મને એ કહો કે આ તમે શેની?
હા, આ ફેસ કીટ છે ને, આની અંદર ફેસ વોશ આવે છે. આ હર્બલ ફેસ વોશ છે. પહેલા આને છે મોઢા ઉપર આપણે ફેસ વોશથી મોઢું ધોઈ લેવાનું છે. મોઢું ધોઈ ચોખ્ખું કર્યા પછી આ ફેસ ક્રીમનો ઉપયોગ કરવાનો છે. ફેસ ક્રીમ આપણે સવારે અને રાત્રે બે વખત ઉપયોગ કરવાનો છે. 10 મિનિટ સુધી આપણે મોઢા ઉપર કેમ સ્ક્રબ કરતા હોઈએ એ રીતના મોઢા ઉપર સ્ક્રબ કરવાનું છે.
હા, સવારે અને રાત્રે આનાથી ફેસ વોશ કરી અને દરરોજ 10 મિનિટ આનાથી મસાજ કરવું.
હા, અત્યારે ફોટો પાડી લાવવાનો અને 8 દિવસ પછીનો ફોટો પાડવાનો, બે ફોટા સરખાવો એટલે બંને ફોટામાં ખૂબ જ ડિફરન્સ દેખાશે તમને.
વાહ! તમારા ફેમિલી મિત્રોમાં કોઈનો પણ ચહેરો કાળો થઈ ગયો હોય, ખીલ હોય, ખીલના ડાઘ હોય, કાળા કુંડાળા હોય તો આ ફેસ વોશથી તમારે સવારે અને સાંજે બે વાર ફેસ વોશ કરવાનું અને ફેસ વોશ થઈ જાય એટલે ક્રીમ જરાક હથેળીમાં લઈ અને 10 મિનિટ સુધી આ ક્રીમથી મસાજ કરવાનું દિવસમાં બે વાર. એટલે અત્યારે તમારે ફોટો પાડી લેવાનો અને અઠવાડિયું રેગ્યુલર તમે આ પ્રોડક્ટ વાપરો એટલે તમારે અઠવાડિયા પછીનો એક ફોટો પાડી લેવાનો, તમને રિઝલ્ટ દેખાશે, ચહેરો તમારો ગ્લો થઈ જશે, ચહેરો ચમકવા લાગશે. એવી જ રીતે સાહેબ, અત્યારે વજન વધી ગયું હોય, વજન શરીર વધી ગયું હોય તો એના માટે આ પ્રોડક્ટ કેવી રીતે વાપરવાની?
એના માટે આ જે પ્રોડક્ટ છે ને, આપણે આ પ્રોડક્ટની અંદર પાવડર છે. પાવડરને એક ચમચી આપણે એક ગ્લાસ દરરોજ રાત્રે એક ગ્લાસ પાણીમાં આવી રીતના હલાવી અને પી જવાનું છે.
હલાવી
આ પીવાથી છે ને સવારના 2 થી 3 વખત ટોયલેટ જવું પડશે અને જે મળ દ્વારા જ ચરબી, બિનજરૂરી ચરબી બહાર નીકળી જશે.
એક મહિનામાં કેટલું શરીર વજન ઘટે?
એક મહિનામાં આપણે ખાતા પીતા કોઈ પણ જાતની પરેજી ન રાખીએ ને તો 1.5 થી 2 કિલો જેવું તો ઘટે જ. પરેજી રાખો તો વધારે સારું રિઝલ્ટ મળે.
બરોબર, એક મહિનામાં 2 થી 5 કિલો જેવું વજન.
2થી 5 કિલો જેવું વજન ઘટી શકે છે આનાથી.
બરોબર છે. અને પછી જે ડાયાબિટીસ લોકોને હોય તો એને આ પ્રોડક્ટ કઈ રીતે વાપરવાની ને?
ડાયાબિટીસમાં એવું છે કે આ પ્રોડક્ટ 100% આયુર્વેદિક ઇન્ગ્રેડિયન્ટમાંથી બનાવવામાં આવેલી છે. કડુ, કડિયાતું, મામેજો, ગુડમાર, હરડે, શિલાજીત, મેથી જેવા અનેક જાતના આયુર્વેદિક ઔષધો આમાં ઉપયોગ કરવામાં આવેલા છે. આની અંદર ટેબ્લેટ છે, 90 ટેબ્લેટ છે. સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ એક એક ટેબ્લેટ લેવાની હોય છે. 90 ટેબ્લેટ એક મહિનો ચાલશે. એક મહિનાની અંદર આપણે શું કરવાનું કે દર 10-15 દિવસે રિપોર્ટ કરાવતા રહેવાનો, રિપોર્ટ ઉપર હાલવાનું. જેમ આપણે જોવાનું કે 15 દિવસે કેટલું ડાયાબિટીસ કંટ્રોલમાં આવ્યું, કંટ્રોલમાં જેમ જેમ આવતો જાય એવી રીતના આ ઉપયોગ કરતો જવાનો છે.
બરોબર.
આની સાથે એક પાવડર પણ આવે છે, ડીકિલ પાવડર. ડીકિલ પાવડર અને ડી હર્બ ડીબી ટેબ્લેટ બંનેનો જો ઉપયોગ એક સાથે કરવામાં આવે ને તો ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે.
વાહ. તો હવેથી તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિને કોઈને ડાયાબિટીસ હોય, શરીર વધી ગયું હોય, વજન વધી ગયું હોય, ચહેરો ચમકાવો હોય, કાળા કુંડાળા હોય, ખીલ હોય, ખીલના ડાઘ હોય, તો હવે ઉપાધિ કર્યા વગર ડિસ્પ્લે ઉપર ધારા એન્ટરપ્રાઇઝનો નંબર આપેલો છે. તમે કોઈ પણ શહેરમાં રહેતા હશો, દેશ વિદેશોમાં પણ રહેતા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, પ્રોડક્ટ મંગાવી લેજો, તમને રિઝલ્ટ મળશે, મળશે અને મળશે જ.